ધોરણ 10, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી. શબ્દસમૂહ માટે એક શબ્દ. કન્યા વિદાય વખતે કન્યાની મા મંગળનો દીવો લે છે તે રામણ દીવડો. સૌભાગ્યવતી સ્ત્રી, સુહાગણ. ઘરની પાછલી દીવાલ, પછીત. ઘરની બાજુની દીવાલ, કરો. માથે બાંધવાનો કાપડનો લાંબો ટુકડો, ફેંટો. જરીના કસબવાળું, જરિયન. ઘેરવાળું ઘૂંટણથી પગ નીચે પહોંચતું અંગરખું, જામો. રેશમી વસ્ત્ર, સ્ત્રીઓની સર્વસાધારણ સાડી. ઊંચી જાતનું સુંદર વસ્ત્ર, પટકુળ. ગાલ નીચેનો મોંની અંદરનો ભાગ, ગલેફું. 4 આનાનો જૂનો સિક્કો, પાવલું. બેઠા ઘાટની નાની લોટી, ટબુડી. જેની પત્ની મરણ પામી છે તેવો પુરુષ, વિધુર. ખભાની નીચેના હાથના મૂળમાંનો ખાડો, કાંખ. પગે કરવામાં આવતી કંકુની અર્ચા, પિયળ. તુલસીની જાતનો એક ઉગ્ર ગંધવાળો છોડ, ડમરો. શુભ કામ માટે ઘેરથી તૈયારી સાથે નીકળવું, સોઢવું. ગામના છેડા પાસેનું મેદાન, પાદર. બારણાના ચોકઠાના મથાળાના બહાર પડતા બે છેડામાંનો એક, ટોડલો. શંકુ આકારના છાપરાવાળું ઘાસનું ઝૂંપડું, કૂબો. નમસ્કાર.